ફ્રેન્ડ્સ, આગળના વિડીયોમાં આપણે મોતિયાની અમુક માન્યતાઓ વિશે જાણ્યું. આજે હું તમને બીજી એવી ઘણી બધી નવી માન્યતાઓ વિશે જણાવું જે દરરોજ રૂટીન ઓપીડીમાં દર્દીઓ મને પૂછી રહ્યા છે. એક તો એવું પૂછે છે કે મોતિયાનું ઓપરેશન કરાવ્યા પછી શું લેન્સ મુકાવવો જરૂરી છે? લેન્સ વગર મોતિયાનું ઓપરેશન ન થઈ શકે? તો ખાસ મોતિયાના ઓપરેશન પછી લેન્સ મૂકવો ખૂબ જ જરૂરી છે, કારણ કે તમને જે પણ દ્રષ્ટિ આવવાની છે એ લેન્સ મૂક્યા પછી જ આવવાની છે. ફક્ત મોતિયાનું ઓપરેશન કરી નાખ્યું એનો કોઈ મતલબ નથી, એટલે લેન્સ તો મૂકવો જ પડે. બીજું, ઘણા દર્દીઓ એવું પૂછે છે કે આ લેન્સની વેલિડિટી કેટલી હોય છે, એટલે કે પાંચ વર્ષ પછી કે દસ વર્ષ પછી શું એ લેન્સ બદલાવો પડે ખરો? તો ખાસ એક વખત લેન્સ એટલે કે નેત્રમણિનું પ્રત્યારોપણ આંખમાં થઈ ગયા પછી જિંદગીભર તેને કશું જ થતું નથી. મોતિયાનું ઓપરેશન થયું, લેન્સ મૂક્યો એટલે તમારી આંખને દ્રષ્ટિ મળી ગઈ, બસ એના પછી એ લેન્સને તમારે કશું જ એટલે કે દસ વર્ષે પાંચ વર્ષે બદલાવાની જરૂર નથી. ત્રીજું, ઘણા દર્દીઓ એવું કહે છે કે મોતિયાના ઓપરેશન પછી તીખું તળેલું ઘીવાળું ખાવું ન જોઈએ, ઘીવાળું ખાઈએ તો નેત્રમણિ પર છારી આવી જાય. એ તદ્દન જ ખોટી માન્યતા છે. એવું કશું જ નથી કે ઘીવાળું તીખું તળેલું ખાવાથી લેન્સ ઉપર છારી આવી જાય.